Kheda મહીસાગરને જોડતો વણાકબોરી વિયર ખેડૂતોને સિંચાઈની જીવાદોરી. વણાકબોરી વિયર ખેડા જિલ્લા, આણંદ જિલ્લા તેમજ અમદાવાદને પાણી પૂરું પાડે છે. સાથે સાથે સૌરાષ્ટ્રને પણ સિંચાઈ તેમજ પીવાનું પાણી પૂરું પાડે છે. હાલ ચોમાસામાં વરસાદ ઉપરવાસમાં ઓછો હોવાથી ડેમમાં પાણી હાલ લેવલ બસો ઓગણીસ પોઈન્ટ પચીસ હોવાનું નાયબ કાર્યપાલક ઇજનેર સોમિલ પટેલે જણાવ્યું. ડેમમાં આવક પાંત્રીસો ક્યુસેક છે, જ્યારે જાવક બત્રીસો ક્યુસેક છે. હાલ ખેડા જિલ્લામાં આખા સિઝનનો વરસાદ માત્ર આઠ ઇંચ છે, તેથી ડેમ ઓવરફ્લો થયો નથી. સિંચાઈના પાણી માટે ડેમમાં હાલ પાણીની પરિસ્થિતિ બસો ઓગણીસ પોઈન્ટ પચીસ લેવલ છે.
તેમજ ખેડા જિલ્લાને જોડતો વણાકબોરી ડેમ, હાલ વણાકબોરી ડેમમાં બસો ને ઓગણીસ ક્યુસેક પાણીની સપાટી જોવા મળી રહી છે. પ્રથમ તો હું મારા કેમેરામેનને કહીશ કે દ્રશ્યમાં બતાવવાનો પ્રયત્ન કરે, જે આ આ જે વણાકબોરી ડેમ છે, જેમાં હાલ બસો ને ઓગણીસ પોઈન્ટ પચીસ ક્યુસેક પાણીની આવક છે જ પાંત્રીસો ક્યુસેક આવક થઈ છે. ત્યારે જો વાત કરવામાં આવે તો ખેડૂતો માટે નહેરોમાં બત્રીસો ને પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે સિંચાઈ માટે. હાલ આ જે ડેમ છે તે આણંદ, ખેડા તેમજ અમદાવાદની જીવાદોરી સમાન ગણાય. અમદાવાદને પીવાનું પાણી પણ અહીંયાથી પૂરું પાડવામાં આવે છે. ત્યારે જો વાત કરવામાં આવે તો ઉપરવાસમાં વરસાદ નહીવત હોવાને કારણે હાલ આ ડેમ નિયમિત સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. જો વાત કરવામાં આવે તો કડાના ડેમમાં જો ઉપરવાસમાં જો કડાના ડેમમાં જો વરસાદ એ બાજુ વધુ હોય તો આ ડેમ ઓવરફ્લો થતો હોય છે, પરંતુ હાલ આ ડેમની જે સપાટી છે તે નિયમિત છે. Nikhil Bhatt, Divyang news channel, Kheda.
Nikhil Bhatt, Divyang news, Kheda.